એટલે 500 મારી પાસે લાગી ગયા.
ભાવનગરમાં ભાજપની સભ્ય નોંધણીના વાયરલ વીડિયો મામલે પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણીએ ભાજપ પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે ભાજપના આગેવાન અને નગરસેવક સભ્ય નોંધણી માટે ભાવ નક્કી કરે છે. શિક્ષકોના ગ્રુપમાં મેસેજ કરી સભ્ય નોંધણી માટે ભાજપના આગેવાનો અપીલ કરે છે. અત્યારે ભાજપને માત્ર સભ્ય નોંધણીમાં જ રસ છે. ભાવનગરના વિકાસમાં ભાજપને રસ જ નથી. આ જ કારણે છેલ્લા 25 વર્ષથી ભાવનગરમાં ભાજપનું શાસન હોવા છતાં ભાવનગરનો વિકાસ થયો નથી.
એને પૈસા ઉડે નહીં.
ભારતીય જનતા પાર્ટીના કે બહુ મોટી વાતો કરે છે. વર્લ્ડમાં મોટામાં મોટી સભ્ય નોંધણીવાળી પાર્ટી હોય તો ભારતીય જનતા. આવી વાત તમે ને મેં બધાએ સાંભળી છે, પણ કેમ બને છે એ તમે જાણ્યું છે? ભાવનગરના જવાબદાર આગેવાન ભારતીય જનતા પાર્ટીના નગરસેવક સભ્ય નોંધણી માટે ભાવ નક્કી કરે કે 100 સભ્ય બનાવો એટલે 500 રૂપિયા. આ ભાવ ભાવનગરના શિક્ષણ સમિતિના ચેરમેન શિક્ષકના ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં એમ મેસેજ કરે કે શિક્ષકોને પોતાના સગા વાલા મિત્ર સર્કલ, ફ્રેન્ડ સર્કલને સભ્ય નોંધણી કરવાની. આ પરિસ્થિતિ છે. ભાવનગરના વિકાસ માટે તમે કર્યું શું? 25 વર્ષના શાસનમાં કઈ નવું લાવ્યા નથી, નવું સારું કઈ બનાવ્યું નથી. ભાવનગરના લોકો અમદાવાદ, બરોડા, સુરત તરફ આજે પ્રયાણ કરી રહ્યા છે તમારા કારણે. એટલે તમારી પરિસ્થિતિ આ આવી છે કે પૈસા દઈને તમારે સભ્ય નોંધણી કરવી છે.